નમસ્કાર મિત્રો કેમ છો મજામાંને તો ચાલો આજે આપણે ખૂબ સરસ એવી મજાની વાર્તા જોઈશું કાગડા ભાઈ અને કાબરબાઈની એક હતી કાબર અને એક હતો કાગડો બંને વચ્ચે દોસ્તી થઈ કાબર બચારી ભલી અને ભોરી હતી પણ કાગડો હતો આળસુ અને ઢોંગી કાબરે કાગડાને કહ્યું કાગડાભાઈ કાગડાભાઈ ચાલોને આપણે ખેતર ખેડીએ દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ના પડે અને નિરાંતે ખાઈએ કાગડો કહે બહુ સારું ચાલો પછી કાબર અને કાગડો પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવવા ગયો જતાં જતાં કાબરને કહેતો ગયો કાબરબાઈ તમે ખેતર ખેડતા થાઓ હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું કાબર કહે ઠીક પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું પણ કાગડાભાઈનો પત્તો ન લાગે એ તો પાછા આવ્યા જ નહીં કાગડાભાઈની દાનત ખોટી હતી એટલે ચાંચ ઘડાવી પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લહુવાર સાથે ગપ્પા મારવા લાગ્યા કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ને ખેતર તો ખેડાઈ ગયું હવે આપણે વાવીએ કાગડો કહે ઠાગાઠૈયા કરું છું ચાચું ડુઈ ઘડાવું છું જાવ કાબરબાઈ આવું છું કાબર પાછી ગઈ અને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું કાબરે રૂપાળો બાજરો વાવ્યો થોડા દિવસમાં એ એવો તો સુંદર ઊગી નીકળ્યો કે બસ એટલામાં નિંદવાનો વખત થયો વળી કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ચાલો બાજરો બહુ સારો ઊગ્યો છે હવે જલ્દી નિંદવું જોઈએ આસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું ઠાગાઠૈયા કરું છું ચાંચું ડૂઈ ઘડાવું છું જાબ કાબરબાઈ આવું છું કાબર તો પાછી ગઈ અને એકલીએ ખેતર આંખો નિંદી નાખ્યું વખત જતા કાપણીનો સમય આવ્યો એટલે કાબર વળી કાગડાભાઈને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ હવે તો ચાલો કાપણીનો વખત થયો છે મોડું કાપશું તો નુકસાન થશે લુચ્ચા કાગડાએ કહ્યું ઠાગાઠૈયા કરું છું ચાચું ડૂઈ ઘડાવવું છું જાપ કાબરબાઈ આવું છું કાબરબાઈ તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી પછી તો કાબરે બાજરીના ડુંડામાંથી બાજરો કાઢ્યો અને એક કોર બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી કોર એક મોટો ઢૂસાનો ઢગલો કર્યો અને એ ઢૂસાનો ઢગલા પર થોડો બાજરાનો પાતળો થર પાથરી દીધો જેથી ઢૂસાનો ઢગલો બાજરાના ઢગલા જેવો જ દેખાય પછી તે કાગડાને બોલાવવા ગઈ જઈને કહે કાગડાભાઈ હવે તો ચાલશો ને બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે તમને ગમે તે ભાગ તમે રાખજો વગર મહેને તે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ તો ફૂલાઈ ગયા તેણે કાબરને કહ્યું ચાલો બહને તૈયાર જ છું હવે મારી ચાંચ ઘડાઈને બરાબર થઈ ગઈ છે કાબર મનમાંને મનમાં બોલી તમારી ખોટી દાંતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા કાબર કહે ભાઈ તમને ગમે તે ઢગલો તમારો કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા પણ જ્યાં બેસવા જાય ત્યાં ભાઈ સાહેબના પગ ઢૂંસામાં ખૂંટી ગયા અને આંખમાં કાનમાં ને મોઢામાં બધે ઢુંસા ભરાઈ ગયા અને કાગડાભાઈ મરણ પામ્યા પછી કાબ્રબાઈ બધો બાજરો ઘેર લઈ ગઈ અને ખાંદુ પીધુંને મોજ કરી મિત્રો જો તમને વાર્તા સાંભળવામાં મજા આવી હશે તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો સુધી શેર કરો થેન્ક યુ આભાર